Rajkot માં કણસાગરા કોલેજ ખાતે NSS દ્વારા સેવારથી અને વિદ્યાર્થીઓનું અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સેવા યોજના NSS કણસાગરા કોલેજ ખાતે ત્રિવિધ સન્માન સાથે ફેરવેલ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એનએસએસમાં સતત 3 વર્ષથી સેવા આપનાર NSS વોલેન્ટિયર્સની વિદાય સાથે સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં 40થી વધુ NSS વોલેન્ટિયર્સ, 35થી વધુ વિવિધ સંસ્થાના અગ્રણીઓ અને 30થી વધુ નેશનલ, ઇન્ટરનેશનલ કલાકારો અને મ્યુઝિક સ્ટાફનું અભિવાદન કણસાગરા કોલેજ ખાતે કરવામાં આવ્યું હતું. વિશિષ્ટ સેવા સન્માન અંતર્ગત DrPrakashMota, ArunDave, દિલીય સશિયા, જયેન્દ્રસિંહ ઝાલા, વિમલ ગઢવીને શિલ્ડ અને પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ જીવનલાલ જાદવભાઈ પટેલ અને આ સંસ્થામાં હું ટ્રસ્ટી છું. આજે જે બહેનો NSS બાળકોએ કાર્ય કર્યું છે એને ખૂબ ખૂબ અભિનંદન આપવા માટેનું આજનો આ પ્રોગ્રામ છે. એમાં બધા માણસો અને ટ્રસ્ટીઓ અને બધાનું સન્માન કરવાનું છે. આગેવાનો છે, પણ આજે ભૂપેન્દ્ર પટેલ સાહેબના પ્રોગ્રામ ઘણા છે ને, એટલે પોલીસ ખાતામાં ડિપાર્ટમેન્ટના હેડ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના હેડ, કલેક્ટર એ બધા નથી આવી શકે એમ. દરેક વિદ્યાર્થીઓનું સન્માન કરવાના છે અને જેને કાર્ય કર્યું છે એનું પણ અમે સન્માન કરવાના છે.
મારું નામ DrYashwantGoswami, NSS programme officer, Kansagra મહિલા કોલેજ, Rajkot. રાષ્ટ્રીય સેવા યોજના એટલે કે NSS. એનએસએસનો આજનો અમારો જે એક અભિવાદનનો કાર્યક્રમ છે, સમગ્ર વર્ષ દરમિયાન જે લોકોએ એનએસએસમાં ખૂબ સારું પ્રદર્શન કર્યું છે, જે લોકોએ નેશનલ અને ઇન્ટરનેશનલ અને રાજ્ય સ્તર પર પોતાની સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, આવા વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો આ એક અમારો કાર્યક્રમ છે. એમની સાથે જેમણે સતત 3 વર્ષ સુધી એનએસએસમાં પોતાનું યોગદાન આપ્યું છે, જેમણે અભ્યાસની સાથે સાથે એનએસએસને જોડાઈને પોતાના વ્યક્તિત્વનો વિકાસ કર્યો છે, પરિવાર, સમાજ અને રાષ્ટ્ર માટે એમણે કંઈક કર્યું છે, આવી દીકરીઓ કે જેમણે 3 વર્ષ સતત એનએસએસમાં આપ્યા છે, એ દીકરીઓની વિદાયનો પણ કાર્યક્રમ છે. અને એમની સાથે સાથે એનએસએસમાં સમગ્ર વર્ષ દરમિયાન જે જે રાજકોટની સંસ્થાઓએ અમને તન, મન અને ધનથી મદદ કરી છે, આવી સંસ્થાના જે ટ્રસ્ટીઓ છે, પ્રમુખ છે, સભ્યો છે, એ લોકોને પણ આજે અમે એનું અભિવાદન કરવાના છીએ. આજે લગભગ અમે 100થી વધારે અલગ અલગ વ્યક્તિઓનું સન્માન કરવા માટે જઈ રહ્યા છીએ. એટલે આજનો જે અમારો કાર્યક્રમ છે એ ત્રિવિધ કાર્યક્રમ છે, જેમાં વિદ્યાર્થીઓનું અભિવાદન પણ છે, ગામના લોકોનું અભિવાદન પણ છે, સામે અલગ અલગ પ્રકારની સંસ્થાઓના ટ્રસ્ટીઓનું અભિવાદન છે અને ટીવાયના વિદ્યાર્થીઓની ફેરવેલ પણ છે. તો સમગ્ર વર્ષ દરમિયાન જે જે વિદ્યાર્થીઓએ જે મહેનત કરી છે અને એ મહેનતના પરિપાક રૂપે આજે અમે NSS અભિવાદન આવા ટાઇટલથી એક કાર્યક્રમ કર્યો છે અને અમારા માટે ગૌરવની વાત છે કે અમારી કણસાગરા મહિલા કોલેજના તમામ ટ્રસ્ટીઓ કે જેઓ સતત આ કોલેજની દીકરીઓ માટે સતત ચિંતિત હોય છે અને આ કોલેજની દીકરીઓમાં સંસ્કાર અને શિસ્ત આવે એ માટે અમારી કોલેજના તમામ ટ્રસ્ટીઓ પણ આજે હાજર છે, એ અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે. આજે જેટલા વ્યક્તિઓ અમારા કાર્યક્રમમાં જોડાયેલા છે એમણે કોઈ પણ રીતે કંઈક ને કંઈક એનએસએસમાં યોગદાન આપ્યું છે. આવા લોકોને સન્માનિત કરવાનો આજનો અમારો કાર્યક્રમ છે. અને એનએસએસનું જે સૂત્ર છે કે મિલે સુર મેરા તુમ્હારા તો સુર બને હમારા, બસ આ સુરને એકત્ર કરવાનો આજનો અમારો રાષ્ટ્રીય સેવા યોજના એટલે કે એનએસએસનો અમારો આજનો આ કાર્યક્રમ છે. જે જે વિદ્યાર્થીઓએ જે યોગદાન આપ્યું છે એ બધા વિદ્યાર્થીઓને આપ જોઈ શકો છો, એ બધાને શિલ્ડ આપવાના છીએ અને સાથે સાથે એને જીવનમાં સારું વાંચન કેળવાય એ માટે બધાને બુક્સ આપવાના છીએ.
નમસ્કાર, જય હિન્દ. હું જાનકી જાદવ, NSS Kansagara મહિલા કોલેજ. આજે અમારી કોલેજમાં અમારા એનએસએસમાં અભિવાદન સમારોહ રાખવામાં આવ્યો છે, જેમાં અમારા ટીવાયના વિદ્યાર્થીઓની વિદાય સમારોહ પણ રાખવામાં આવ્યો છે. અમે એનએસએસમાં સેવાના કાર્યો કરીએ છીએ, જેમાં અમે કેમ્પ લઈને સ્પેશિયલ કેમ્પ અમારા એનએસએસમાં જે ખોરાણા ખાતે થયો હતો, ત્યાં અમને ઘણા બધી પ્રવૃત્તિઓ કરવાની હોય છે. ગામમાં જ ઘણી બધી સેવાઓ કરવાની હોય છે, સફાઈ કરવાની હોય છે, ગામના વડીલ વ્યક્તિઓની લોકો સાથે સંપર્ક કરવાનો હોય છે, વડીલ વ્યક્તિઓની સેવા કરવાની હોય છે, મેડિકલ કેમ્પ કરવાનો હોય છે. આ રીતે વિવિધ પ્રવૃત્તિઓ અમારા એનએસએસમાં થાય છે, જે અમે એક ગામને દત્તક લઈએ છીએ, જે આ વખતે અમે ખોરાણા ગામને દત્તક લીધું છે. અને આ કાર્યક્રમમાં જે પણ કાંઈ પણ પ્રવૃત્તિ થઈ છે, એમાં જે પણ કલાકારો આવ્યા છે, જે પણ વિદ્યાર્થીઓના નંબર આવ્યા છે, એ બધાને શિલ્ડનું વિતરણ, એટલે અમારે એનએસએસમાં આજે અભિવાદન સમારોહ રાખવામાં આવ્યો છે. જય હિન્દ, જય ભારત.